જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે વડ સાવિત્રી વ્રત નિમિત્તે સૌભાગ્યવતી બહેનો પતિના લાંબા આયુષ્ય આરોગ્ય અને ધન સંપદા માટે આ વ્રત કરતી હોય છે પોતાનું સિંદુર સુરક્ષિત રહે તે હેતુથી પરિણીત સ્ત્રીઓ વડની પ્રદક્ષિણા કરતી હોય છે સ્ત્રીઓ સિંગદાણા બદામ કાજુ પીપરમિન્ટ વગેરે મૂકીને પ્રદક્ષિણા કરતી હોય છે એકસો આઠ પ્રદક્ષિણા ફરતી વખતે વડને સૂતરની દૂરી બાંધવા સાથે વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરતી જાય છે આ વ્રત કરવાનો મુખ્ય હેતુ પતિના સર્વાંગી વિકાસ તેમજ સંતાનની સર્વ પ્રકારે સુખાકારી થાય તે હોય છે આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ કરાયો છે કે ધનવાન રાજકુંવરી સાવિત્રી દેવીએ પણ આજના દિવસે વ્રત સંપન્ન કર્યું હતું આજના દિવસે વડ સાવિત્રી વ્રતની કથા વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ શિવજીની પૂજા અર્ચના સાથે શિવજીની મહાપૂજા કરવાનું મહાત્મય રહેલું છે આ વ્રત કરનારી બહેનો ખાસ કરીને ગુજરાત રાજસ્થાન ઉત્તર પ્રદેશ બિહાર અને હરિયાણામાં સવિશેષ જોવા મળે છે આજે વડની પ્રદક્ષિણા કરવા માટે તેમજ શિવજીના મંદિરે દર્શનાર્થીઓની ભીડ જામશે ઘણી બહેનો આ વ્રતની ઉજવણી વિધિવત પાંચ સાત અગિયાર વર્ષ પૂર્ણ કરી તેની ઉજવણી કરતો હોય છે જેમાં સૌભાગ્યવતી સ્ત્રીનું પૂજન અર્જન કરી તેને ભોજન કરાવી દક્ષિણા સાથે સૌભાગ્યનો શણગાર અપાય છે

આ વ્રતમાં પૂજા વડની પૂજા કરવામાં આવે છે અને વડને સૂતરના દોરા વડે એકસો આઠ કે જેની પોતાની યથાશક્તિ પ્રમાણે એકસો આઠ પ્રદક્ષિણા કરવામાં આવે છે અને પતિના લાંબા આયુષ્ય અને સારા સારા આરોગ્ય માટે કામના કરવામાં આવે છે એના માટે આપણે ઉપવાસ કેવું કંઈ કરવામાં આવે છે એના માટે આમ તો ત્રણ દિવસનું આ વ્રત છે અને આવતીકાલે પૂનમ પછી પડવાના દિવસે ફરાળ કરવામાં આવે પરંતુ આપણે ત્યાં ગુજરાતમાં મોટે ભાગે એક જ દિવસે આ વ્રત કરવામાં આવે છે એટલે પૂનમ દિવસે સવારથી સ્ત્રીઓ ઉપવાસ કરે પૂજા કરે વાર્તા કરે અને આખો દિવસ આ રીતે પોતાના પતિના લાંબા અને સારો આરોગ્ય માટે ભગવાન પ્રાર્થના કરે વ્રત માં આપણે એવું કઈ કરું કે એક વર્ષ ત્રણ વર્ષ પાંચ વર્ષ કે પછી કાયમ આખી જિંદગી વ્રત લગભગ એવું કહેવામાં આવે છે કે એકવાર કર્યા પછી તમારાથી બને ત્યાં સુધી આખી જિંદગી શક્ય હોય ત્યાં સુધી કરવું જોઈએ સાવિત્રી દેદેવી નું બરાબર છે પરિવાર ને સુખ શાંતિ માટે આયુ આરોગ્ય તંદુરસ્તી સુખ શાંતિ વિદ્યા અક્ષય પુણ્ય સકલ મનોકામના બધી પૂરી થાય એના માટે આ વ્રત કરવામાં છે ગંગેશ્વર ગુજરાતના અગ્રિમ અખબારો માં આપણી કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે